હેલો ખેડૂત મિત્રો, મારું નામ છે નિકુંજ સોની. આપણે લોકો રાજકોટથી વાત કરીએ છીએ અને આપણે ટીમેક્સ રિટેલ લિમિટેડમાં ઓર્ગેનિક અને આયુર્વેદિક દવા સાથે આપણે લોકો કામ કરીએ છીએ. અને આજે આપણે આવ્યા છીએ રાજકોટની બાજુમાં રાજ સમઢિયાળા ગામમાં અને આપણા જે ખેડૂત મિત્ર છે દલપતભાઈ, આપણે એમને જ જાણીએ કે ભાઈ એને આપણી ઓર્ગેનિક પ્રોડક્ટથી શું રિઝલ્ટ મળેલું. કેમ છો દલપતભાઈ?
મજામાં છે.
આપણે રાજકોટથી કયું ગામ છે?
આ રાજ સમઢિયાળા.
બરાબર. આપણે ગયા વર્ષે આપણે શેનું વાવેતર કરેલું?
ગયા વર્ષે આપણે જે કપાસનું, કપાસમાં આપણે આવડું આ તમારું આ ધરતી વિકા અને ભૂમિ વિકા આપણે એનો યુઝ કરેલો હતો, એનો રિસ્પોન્સ આપણને સારો મળ્યો.
હા હા બરાબર. હા
એનાથી હું રાજકોટ પાછો બોલાવ્યો અને કપાસમાં મારે માર્કેટિંગ યાર્ડમાં ઊંચામાં ઊંચો મને એનો ભાવ મળ્યો હતો.
હા બરાબર.
ગયા વર્ષે બધા ખેડૂતને કપાસ ફેલ થઈ ગયો હતો, મારો કપાસ નહોતો ફેલ થયો અને મારે વીઘે બાવીસ મણ કપાસ હતો અને મને માર્કેટિંગ યાર્ડમાં પચીસો ને પાંત્રીસ રૂપિયા ઊંચામાં ઊંચો મને ભાવ મળ્યો ગયા વર્ષે.
હા હા બરાબર. શું વાત છે! વાહ.
એટલે મેં તમને પાછા આ વર્ષે બોલાવી અને આ તમારી દવા મારે પાછી આવડી આજ યુઝ કરવી.
હા, વાહ વાહ, ખૂબ જ સરસ. તો મિત્રો, આપણે જાણી શકીએ બરોબર કે યાર્ડમાં પણ કપાસનો શું ભાવ આવેલો છે અને ગયા વર્ષે ઘણી બધી કપાસમાં પણ તકલીફ પડેલી બીજા બધા ખેડૂતોને પણ, પણ આપણા જે દવાથી વાપરેલી જે માલ હતો એનો ખૂબ જ સારું ઉત્પાદન મળેલું હતું અને ખૂબ જ સારો ભાવ પણ મળેલો છે. એના લીધે આજે દલપતભાઈ આપણને ફરીથી આ બીજા વર્ષને આપણને બોલાવેલા છે. તો દલપતભાઈ, આપણે આ ઓર્ગેનિકની તાકાત તો બહુ સારી જ છે, તો આપણે બીજા ખેડૂત સુધી આ વસ્તુ પહોંચાડવામાં મદદ કરશો કે નહીં?
હા, સારામાં સારી, ચોક્કસ સો ટકા સાહેબ. હું બીજા ખેડૂતને એ જ આગ્રહ કરીશ કે તમે આવું આ ટીમેક્સ ઓર્ગેનિક તમે યુઝ કરો, આનાથી ફાયદો સારો છે અને આનો રિઝલ્ટ તમને વર્ષ તમારું પૂરું થાય ત્યારે તમને આનું રિઝલ્ટ પૂરેપૂરું મળશે.
ચોક્કસ, સો ટકા. ચોક્કસ, પણ આપણે ધીરજ રાખવી પડે, ઓર્ગેનિક છે એટલે, બરાબર.
ધીરજ રાખવી પડે. હા.
તો ખેડૂત મિત્રો, તમારે પણ આવી કોઈ પણ પ્રકારની દવાની કે કોઈ પ્રકારની માહિતી જોતી હોય તો અમારા ગ્રુપની અંદર જોડાયેલા રહેજો, તમને બધી જ માહિતી તમને મળતી રહેશે. Thank you very much. જય ટીમેક્સ.